જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં તો હશો જ. ચાલો, હું જઉં છું આજે મારા ખેતર, મારી વાડીએ. આજકાલ માણસ મંદિર કરતાં દવાખાનાના ચક્કર વધારે કાપે છે એવું મને લાગી રહ્યું છે ને એવું જ છે જ, લાગી રહ્યું નહીં, એવું જ છે. કેમ કે આજકાલ ટેકનોલોજી બધી એવી આવી ગઈ છે કે માણસને બિલકુલ પરિશ્રમ કરવો જ ના પડે એમ. ગામડામાં તો સારું છે કે હરે ફરે છે બધા, મંદિરે જાય છે, કામ ધંધો કરે છે. ગામડામાં તો લેડીઝ પણ કામ ધંધો કરે જ છે. પણ અમુક સિટી લેવલના એરિયામાં તો કામ ધંધો નહીં કરવું અને કંઈ બીજું ચાલવું નહીં, જોકિંગ નહીં કરવું, કશું નહીં, બસ ટીવી ને મોબાઈલ, ટીવી ને મોબાઈલ, બસ. કેટલાક લોકો તો સિટીમાં જમવાનું નહીં બનાવતા, હોટલમાં જ જમવાનું, હોટલમાં જ જમે. જ્યારે ગામડામાં એવું નહીં, ગામડામાં તો જમવાનું ગરમ જ જોઈએ અને થોડો ટાઈમ હોય તો કે સલાઈ થોડું ભક્તિભાવ કરીએ, પણ ભક્તિભાવ હોય નહીં કરવાનો. આજુબાજુ ટોળા વળ્યા હોય બેસી રહેવાનું અને બેસીને આનું તાનું નાનું તાનું ચાલુ, આને તાને એવું બધું કર્યા કરે. પણ એવું નહીં કે આપણી પાસે થોડો ટાઈમ છે તો ચાલો આપણે થોડીક ભગવાનની ભક્તિ કરીએ કે મંદિરે જઈએ. પછી બેઠા બેઠે દુકાનનું ખાય વાસી અને બીમારી નોતરે. તમને કેવું લાગે? મને તો એવું જ લાગે છે કે જો હમણાં ટેકનોલોજીનો જમાનો છે એટલે બધું લાઇટવાળું, જે કામ હોય એટલે ફટાફટ પતી જાય, જે કામ હોય એટલે ફટાફટ પતી જાય, એટલે શરીરને તકલીફ પડે ના, એટલે થાય બીમારી, એટલે દવાખાનાના ચક્કર કાપવા પડે. એની કરતાં દવાખાનાના ચક્કર કાપવા એની કરતાં થોડુંક શરીરને તકલીફ આપીએ અને કામ કરીએ તો આપણી તંદુરસ્તી પણ જળવાય ને આપણું શરીર સારું રહે. એટલે મારે કહેવું એવું છે કે થોડુંક પરિશ્રમ કરીએ અને થોડીક ભગવાનની ભક્તિ પણ કરીએ. ભગવાનની ભક્તિ કરીશું, ભક્તિમાં જ શક્તિ છે એવી કહેવત કીધી છે.
ખોટી છે કે સાચી છે? જુઓ, હું રસ્તા પર એને જાઉં છું, વાંદરા જુઓ એટલા મોટા મોટા છે. શૈલેષભાઈ, આ તગેડો ને રસ્તામાં લાયા તે મારા હાટર મારે જવું છે. તગેડો, આ બાજુ આવો. તગેડો અશ્વિનભાઈ, જુઓ કેટલા મોટા મોટા વાંદરા છે. જુઓ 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 જુઓ, છે ને? આવો તગેડો અશ્વિનભાઈ. હમણાં ખેતરમાં તો તુવેર સિંગો ને એવું બધું જ ખરું ને, એટલે વાંદરાનો બહુ ત્રાસ થઈ ગયો. ચાલો, તો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ટાઈમ મળે તો મંદિરે જજો અને ભગવાનની ભક્તિ કરજો અને થોડી કસરત કરજો, એટલે દવાખાનું ઉપર બંધ થઈ જાય, ઓછું થઈ જાય. મતલબ કે ડાયાબિટીસ તો જો કે હવે થાય છે તો મટતું જ નહીં, પણ કંટ્રોલમાં રાખવા માટે થોડીક મહેનત કરવી પડે. પછી મહેનત ના કરીએ ને ચરી ના પાડીએ તો વધારે થાય. એટલે ભક્તિ કરજો અને પરિશ્રમ કરજો અને મંદિરે જવાનું રાખજો. જય માતાજી.